પાનોલીની આરએસપીએલ કંપનીમાં આગથી રાસાયણિક કચરો સળગ્યો હતો. પાનોલીમાં હેઝાર્ડ વેસ્ટનું રિસાયકલ કરતી આરએસપીએલ કંપનીના સ્ટોરેજ વિભાગમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આગમાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ સ્ટોરેજ વિભાગમાં રાખેલ રાસાયણિક કચરો સળગી ઊઠ્યો હતો. બનાવની જાણ થતાં ફાયર વિભાગની આઠ ટીમો સ્થળ પર પહોંચી છે અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાયો હતો. માલસામાનની હેરફેર કરતી હાઇડ્રોલિક ગાડીઓમાં કોઈ કારણસર આગ ફાટી નીકળી હતી. આગને કાબૂમાં લેવામાં આવે તે પહેલાં જ આગ સ્ટોરેજ વિભાગ સુધી પહોંચી ગઈ હતી. સ્ટોરેજ વિભાગમાં સંગ્રહ કરવામાં આવેલ રાસાયણિક કચરામાં આગ ફેલાઈ જતા ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. દસથી વધુ ફાયર ફાઇટરો સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. તમામ કામદારોને બહાર સુરક્ષિત રીતે કાઢી લેવામાં આવ્યા હતા. કંપની મેનેજમેન્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગ સ્ટોરેજ વિભાગમાં હાઇડ્રોલિક ગાડીના શોર્ટ સર્કિટ થતાં લાગી હતી. સ્ટોરેજ વિભાગમાં વિવિધ કંપનીના અલગ અલગ રાસાયણિક વેસ્ટ મટીરીયલ સ્ટોરેજ કરવામાં આવ્યું છે, જેને રિસાયકલ કરી બાય પ્રોડક્ટ બનાવે છે. બનાવની જાણ થતાં મામલતદાર તથા ડીશના સભ્યો પણ સ્થળ ઉપર દોડી ગયા હતા. આગમાં જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી.
શુભમ લોકો બોલે સર સર ખાસ કરીને આગ લાગી છે, શું છે સમગ્ર માહિતી?
અ, આજે ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસીમાં આવેલ કેમિકલ કંપની આરએસપીએલમાં આગની ઘટના બનેલી છે. આગને ઠારવા માટે દસથી બાર જેટલા ફાયર અને ફોમ ટેન્ડર કામે લાગેલા છે. આશરે છ એક વાગ્યાના અરસામાં આ આગ લાગેલી છે અને અત્યારે મહદઅંશે આ ફાયર અંડર કંટ્રોલ છે. અમારી સાથે S D M Ankleshwar, D Y S P Ankleshwar, police officers, revenue officers, factory inspector એટલે કે ડીશ ડિપાર્ટમેન્ટ, પછી જીપીસીબી દ્વારા જે તરફ વિન્ડ ડાયરેક્શન છે ત્યાં એના રીડિંગ પણ લેવાની કામગીરી ચાલુ છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર પૂરેપૂરું ઓબ્ઝર્વેશન રાખવામાં આવી રહ્યું છે. મહદઅંશે આગ હવે કંટ્રોલમાં આવી ગઈ છે, પણ જ્યાં સુધી સંપૂર્ણ ઓલ વેલ ન થાય ત્યાં સુધી અમારી ટીમ આ સ્થળ છોડશે નહીં અને લોકો અને આ વિસ્તારની ઇન્ડસ્ટ્રી છે એ બધાનું હિત છે, એને કોઈ નુકસાન ન થાય એના માટે અ, સતત એલર્ટ ઉપર રહેશે.
સર, આ ઘટનામાં કેટલા લોકોને કેઝ્યુઅલિટી થઈ છે?
કેઝ્યુઅલિટી કેટલી છે?
અ, હમણાં જ માહિતી મેળવી છે ડીશના ઓફિસરો પાસેથી, તો એક વ્યક્તિ છે એ હોસ્પિટલાઇઝ છે અને બેને પ્રાઇમરી ટ્રીટમેન્ટ પૂરતી જ એમને રિક્વાયરમેન્ટ હતી.
સર, આજુબાજુના ગામડાઓમાં કંઈક પ્રોબ્લેમ થયો હોય એવું કંઈ?
હા, જીપીસીબી ને ડીશની અને રેવન્યુ ઓફિસરોની ટીમ છે એણે બાકરોલ ગામની પણ વિઝિટ લીધી છે. ત્યાંના સરપંચશ્રી સાથે પણ એ લોકો સંપર્કમાં છે, પણ ત્યાં અત્યારે કોઈ ચિંતાનું કારણ નથી.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ કઈ સામે આવ્યું છે?
એ હવે તપાસ કરી રહ્યા છે. અમે જે આ ફેક્ટરીના ઓફિસરો છે એમની સાથે ચર્ચા કરી, એટલે પ્રાઇમરી કંઈક નાના સ્પાર્કમાંથી કઈ રીતે આગળ વધ્યું છે, પણ એક્ઝેક્ટ તો એ તપાસ કર્યા પછી જ એના ટેકનિકલ ઓફિસર છે એ ઓપિનિયન આપશે.
સર, એનએચ હાઈવે અડતાલીસ નજીકમાં છે. હાઈવે માર્ગ પર કેટલી અસર થઈ?
હા, જીપીસીબીની ટીમ અત્યારે ત્યાં જ છે અને ઓબ્ઝર્વ કરી રહી છે, તો ત્યાં કોઈને નુકસાન થાય એટલી હદમાં એ સ્મોક છે એની માત્રા નથી અને હાઈવે ઉપરનો ટ્રાફિક મૂવિંગ છે એ સારી બાબત છે.
સર, ક્યાં સુધી આ કંટ્રોલમાં આવી જશે અત્યારે જે રીતે સિચ્યુએશન?
પ્રાઇમરીલી હું આપને કહું તો લગભગ એટી પર્સન્ટ કંટ્રોલમાં આવી ગયું છે, એટલે કદાચ એકથી બે કલાકમાં સો ટકા કાબુમાં આવી જશે.